આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 14 એક ઈડરનો વાણિયોના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1. પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને ખાનામાં લખો. 1. ચોર સામે મળતા સૌથી પહેલાં ધૂળાએ શું કહ્યું? અ. હું એકલો નથી, મારી સાથે 12 સાથીઓ છે. 2. ધૂળાના બે મહત્ત્વના સાથીઓ કોણ છે? ડ. હિંમત અને વિશ્વાસ. 3. ધૂળાની જગ્યાએ તમે હો તો શું કરો? ડ. હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડો. પ્રશ્ન 2. કાવ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા એક કાવ્ય આપેલું છે, એ કાવ્ય વાંચવાનું છે. તો આ કાવ્ય દલપતરામનું છે. તો એ કાવ્ય વાંચી અને એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્નો. પ્રશ્ન 1. શરણાઈવાળો કઈ વિદ્યા માટે વખણાયો છે? શા માટે? શરણાઈવાળો શરણાઈ વગાડવાની વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તેણે 7 વર્ષ સુધી રાગ રાગિણી વગાડવાની કલા શીખી અને તે ખૂબ કુશળ બન્યો હતો. પ્રશ્ન 2. શરણાઈવાળો શાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે? જવાબ. શરણાઈવાળો શેઠને પોતાની શરણાઈ વગાડવાની કળાથી ખુશ કરવા ઈચ્છે છે, જેથી તે શેઠ પાસેથી મોજ મસ્તી અને ઇનામ મેળવી શકે. 3. શેઠ શરણાઈવાળાને શો પડકાર કરે છે? શા માટે? જવાબ. શેઠ શરણાઈવાળાને કહે છે કે શરણાઈ પોલી હોય અને વાગે એમાં શું નવાઈ? સાંબેલું વગાડે તો હું માનું કે તું હોશિયાર છે. આમ શેઠ શરણાઈવાળાને સાંબેલું વગાડવાનો પડકાર ફેંકે છે. પ્રશ્ન 4. શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય? શા માટે? જવાબ. શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન અયોગ્ય છે, કારણ કે કોઈપણ કલા એક લાંબી મહેનત અને સમર્પણથી શીખાય છે. શરણાઈવાળાની મહેનતની કદર કરવી જોઈએ. પ્રશ્ન 5. તમે સંગીતના સાધનોનો ઉપયોગ ક્યારે કરો છો? કેવી રીતે? જવાબ. હું સંગીતના સાધનોનો ઉપયોગ શાળાના કાર્યક્રમોમાં, પ્રાર્થના સમારંભમાં કે ખાસ તહેવારો દરમિયાન કરું છું. હું તાલ સાથે ગાઉં છું અથવા વાદ્ય વગાડીને સંગીતમાં ભાગ લઉં છું. પ્રશ્ન 3. એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા 10 શબ્દો શોધી તેના વાક્યો બનાવો. તો અહીંયા આપણે પ્રાસવાળા શબ્દો શોધવાના છે અને એના વાક્યો બનાવવાના છે. ઉદાહરણ: નામ, ગામ. મારા ગામનું નામ રામપુર છે. 1. નામ, ગામ. મારા ગામનું નામ સુરજપુર છે. 2. કામ, તમામ. બપોર સુધી મારા તમામ કામ પૂરા થઈ ગયા. 3. વિચાર, સવાર. સવારથી મને એક નવો વિચાર આવે છે.
4. ચોર દ્વાર. ચોરે ઘરમાં પ્રવેશવા માટે દ્વાર તોડી નાખ્યો. 5. કથા તથા. તમે આ કથા અને તેની તથા સાંભળી છે? 6. ખોટ લોટ. તેમણે ખોટને દૂર કરીને લોટની તૈયારી કરી. 7. ધાર વાર. તેજ ધાર તલવાર યુદ્ધમાં કામ આવી. 8. રાત વાત. રાત્રે અમે લાંબા સમય સુધી વાતો કરી. 9. ખાનપાન. તબિયત સારી રહેવા માટે ખાનપાન મહત્ત્વના છે. 10. જગા નજર. એ જગ્યાએ નજર રાખવી જરૂરી છે. પ્રશ્ન 4. ધૂળાએ ગણાવેલા 12 સાથીઓ જણાવો. 1. ડાબો હાથ, 2. જમણો હાથ, 3. ડાબી આંખ, 4. જમણી આંખ, 5. ડાબો પગ, 6. જમણો પગ, 7. પહેલું કાટલું, 8. બીજું કાટલું, 9. ત્રીજું કાટલું, 10. ચોથું કાટલું, 11. હિંમત, 12. વિશ્વાસ. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી સ્થાનિક બોલીમાં લખો. પ્રશ્ન 1. તમારે અંધારી રાતે જંગલમાં જવાનું થાય તો? જવાબ: જો અંધારી રાતે જંગલમાં જવું પડે તો હું ટોર્ચ અથવા લાઇટ સાથે લઈ જઈશ. સાથે કોઈ સાથીને પણ લઈ જઈશ અને સાવચેતીપૂર્વક ચાલીને ખતરાઓથી બચીશ. પ્રશ્ન 2. કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? જવાબ: કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો શાંતિ અને ધીરજથી કરવો જોઈએ. મગજ ઠંડુ રાખવું અને યોગ્ય નિર્ણય લેવા માટે પરિવાર કે મિત્રોનો સહારો લેવો જોઈએ. પ્રશ્ન 6. ધૂળાએ ખેલેલા જીવ સટોસટના જંગ વિશે લખો. જવાબ: જંગલમાં મળેલા ચોર સામે ઝઝૂમવા ધૂળાએ હિંમત કરી. તે તેની પાસે રહેલો કોથળો જોરથી વીંઝવા લાગ્યો. તેમાં રહેલા કાટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તો આજુબાજુ જોયા વગર ચોરો સાથે સટોસટનો જંગ ખેલવા લાગ્યો. પ્રશ્ન 7. સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1. હું એકલો નથી પણ મારી સાથે 12 સાથી છે. નથી કદી હું એકલો, સાથી મારે 12. 2. એકમાં આટલું બધું બળ જોઈ ચોરો ચમકી ગયા. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર. 3. એ બે વિના બીજું બધું નકામું છે. એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. 4. કંઈક વિવેક રાખજો, હું 12 જણ સાથે લઈ નીકળ્યો છું. 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. પ્રશ્ન 8. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે વાક્યો બનાવવાના છે. ઉદાહરણ: ચતુર ગીતાએ હળવેથી પૂછ્યું. વિશેષણ ચતુર, ક્રિયા વિશેષણ હળવેથી.
2. હિંમતવાન પંકજે બહાદુરીથી સામનો કર્યો. વિશેષણ હિંમતવાન, ક્રિયા વિશેષણ બહાદુરીથી. 3. હોશિયાર નેહાએ શાંતિથી જવાબ આપ્યો. વિશેષણ હોશિયાર, ક્રિયા વિશેષણ શાંતિથી. 4. નમ્ર માલાએ પ્રેમથી વાત કરી. વિશેષણ નમ્ર, ક્રિયા વિશેષણ પ્રેમથી. 5. કોમળ ક્ષિતિજા ધીમેથી હસી. વિશેષણ કોમળ, ક્રિયા વિશેષણ ધીમેથી. 6. સતર્ક રવિએ ઝડપથી જવાબ આપ્યો. વિશેષણ સતર્ક, ક્રિયા વિશેષણ ઝડપથી. 7. સફેદ હંસો શાંતિથી બેઠા છે. વિશેષણ સફેદ, ક્રિયા વિશેષણ શાંતિથી. 8. સુંદર શિખા ધીમે ધીમે ચાલે છે. વિશેષણ સુંદર, ક્રિયા વિશેષણ ધીમે ધીમે. 9. બે બાળકો બિલ્લી પગે જાય છે. વિશેષણ બે, ક્રિયા વિશેષણ બિલ્લી પગે. 10. સતર્ક રવિએ ધીરજથી નિર્ણય લીધો. વિશેષણ સતર્ક, ક્રિયા વિશેષણ ધીરજથી. પ્રશ્ન 9. એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી તેને યોગ્ય શીર્ષક આપો. ચતુર વાણિયો. એક ધૂળા નામનો ઈડરનો વાણિયો હતો. તે કોટડે ગામ જવા માટે નીકળ્યો, પરંતુ અંધારાને લીધે જંગલમાં ભૂલો પડ્યો. તેણે મનમાં વિચાર કર્યો કે હું એકલો નથી, પરંતુ મારે 12 સાથી છે. ત્યાં તેને બે ચોર મળ્યા અને ધૂળાને ધમકાવીને જે પાસે હોય તે આપી દેવા માટે કહ્યું. પછી તો ધૂળો કોથળો વીંઝવા લાગ્યો ત્યારે ચોરોને એમ થયું કે આનામાં આટલું જોર હોય તો 12 જણા છૂટશે તો આપણું શું થશે? એમ વિચારીને ચોરો નાસી ગયા. આમ ધૂળાએ હિંમતથી કામ લીધું. પ્રશ્ન 10. કાવ્ય પંક્તિઓનો અભ્યાસ કરી વિચાર વિસ્તાર કરો. 1. કડવા હોય લીમડા પણ શીતળ એની છોય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બોય. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. ઉનાળામાં વટેમાર્ગુઓ લીમડાની છાયામાં અદ્ભુત શીતળતાનો અનુભવ કરે છે. તેવી જ રીતે આપણા ભાઈ ભાંડુ આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોઈએ ત્યારે તેઓ આપણને મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ આખરે તો આપણા જ છે. બીજા લોકો આપણો તમાશો જોઈને રાજી થાય છે, જ્યારે ભાઈને આપણું દુઃખ જોઈને દુઃખ થાય છે. તેથી તે સાચી લાગણીથી પ્રેરાઈને મદદે દોડી આવે છે. બીજું, આપણા મા બાપ, વડીલો અને ગુરુજનો આપણને ઠપકો આપે ત્યારે આપણે માઠું ન લગાડવું જોઈએ, કારણ કે તેઓને આપણા પ્રત્યે જેવી લાગણી હોય છે તેવી લાગણી અન્ય વ્યક્તિઓને હોતી નથી. તેમના કડવા વેણમાં આપણું હિત જ સમાયેલું હોય છે.
2. મન મેલા તન ઉજળા, બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા, તન મન એક જ રંગ. આ પંક્તિઓમાં કવિ કહેવાતા સજ્જનોને ઉઘાડા પાડતા કહે છે કે તેઓ બગલા જેવા કપટી હોય છે. બગલાનું શરીર ઉજળું હોય છે, પરંતુ તેનું મન મેલું હોય છે. નદી કે તળાવમાં તે ધ્યાન ધરીને ઊભેલા તપસ્વી જેવો લાગે છે, પરંતુ તેનું ખરું ધ્યાન માછલા પકડવામાં જ રહેલું હોય છે. તેના કરતાં તો કાગડો સારો કે જેના તન અને મન બંને એક સરખા જ હોય છે. આપણા સમાજમાં પણ બગલા જેવા અનેક કપટી લોકો હોય છે. બાહ્ય દેખાવ પરથી તેઓ સજ્જન લાગતા હોય છે, પરંતુ ખરેખર તો તેઓ બદલો લેવાની ભાવનાવાળા હોય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.